નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે ઓગણીસ તારીખ છે ને હાલ કચ્છમાં જે માતાના મઢ નવલા નોરતા બાવીસ તારીખના શરૂ થઈ રહ્યા છે, ત્યારે આપણા કચ્છ દેવીમાં આશાપુરામાં જે પદયાત્રીઓ જે જતા હોય છે, તો હાલ આપણે અહીંયા કચ્છમાં મથલની બાજુમાં નદી છે, તો તેનું કામ થોડુંક બાકી છે હાલ, તો તેના લીધે અહીંયા ટ્રાફિક થઈ રહી છે. તો આપણે જોઈશું. તો હાલ અહીંયા હાઈવે ઉપર છીએ આપણે ને તમે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક કેટલી છે. ફૂલ એકદમ ચક્કાજામ ટ્રાફિક અહીંયા થઈ ગઈ છે અને પદયાત્રીઓને પણ બહુ અગવડતા, બહુ તકલીફ થઈ રહી છે, કારણ કે હાલ ઘણા સમયથી આ અહીંયા પુલનું કામ ચાલુ છે. જોઈ શકો છો તમે, અહીંયા એક મોટી નદી છે મથલની બાજુમાં અને તેના પુલનું કામ ચાલુ છે અને અહીંયાથી ડાયવર્ઝન કાઢ્યો છે. તો ડાયવર્ઝન જે નદીમાં જે પાણી ભરે છે, અહીંયા સામે ડેમ છે, તો તેની લેવલમાં અહીંયા પાણી છે, જેના કારણે પાણી ઉપર હતું, પરંતુ હમણાં પાણી થોડુંક નીચે ઉતરી ગયું છે. છતાંય જે પાણીને લીધે અંદર ખાડા અને થયા છે, તેના લીધે ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને માણસોને પણ ઘણી તકલીફ થઈ રહી છે અહીંયા અવર જવર કરવા માટે. હજી ઓગણ આજે ઓગણીસ તારીખ છે ને નવરાત્રિ હજી બે દિવસ પાછળ માણસોની ટ્રાફિક ઘણી વધશે, યાત્રાળુઓ હજી ઘણા આવશે, ત્યારે શું પોઝિશન થશે અહીંયા તમે અનુમાન કરી શકો છો. જોઈ શકો છો અહીંયા તમે આ પુલનું કામ ચાલુ છે હમણાં અને અહીંયા સાઈડમાં ડાયવર્ઝન કાઢ્યો છે, જેની બે સાઈડ બંને સાઈડ પાણી ભર્યો આપણને અહીંયા જોવા મળી રહ્યો છે. તો ટ્રાફિક લાંબે સુધી તમે જોઈ શકો છો કેટલા સુધી ટ્રાફિક છે, જોઈ ઠેઠ સુધી ટ્રાફિક જામ અહીંયા લાગી રહ્યો છે અને પદયાત્રીઓને હાલવા માટે પણ અહીંયા તકલીફ થઈ રહી છે. તો આની અંદર ખાડા પૂરવામાં આવે ને કંઈક સગવડ કરવામાં આવે તો વાહન જલ્દીથી નીકળી જાય, નહીં તો કાલને પરમ દિવસ માણસો ઘણા આવશે તો ટ્રાફિક વધારે એને લીધે માણસો અહીંયા જ અટવાઈ જશે. અને આ પુલનું કામ હાલ ચાલુ છે. તો કચ્છમાં ઘણા એવા રસ્તા જેને કહો કે જર્જરિત એકદમ ખરાબ છે ને ખાસ કરીને હાલ હાઈવે ઉપર આપણે જે Matanamadh padyatri જે હાલ આવે છે, તો હજી કાલને પરમ દિવસ બે ત્રણ દિવસ હજી પબ્લિક ફૂલ હશે ને માણસોને તકલીફ થશે અહીંયા, કારણ કે રસ્તો બહુ ખરાબ છે. તો જોઈ રહ્યા છો તમે કેટલી ટ્રાફિક છે અહીંયા કને. જય માતાજી.
હાલ વાહનોની પણ અવર જવર વધારે છે અને હજી વાહનને પબ્લિક જે પદયાત્રીઓ છે તેનો વધારો થશે તો બહુ ટ્રાફિકની સમસ્યા અહીંયા રહેવાની છે. તો આ બાજુ આવો તો નદીની બાજુમાં બહુ સાવચેતીથી હાલવાનું અને વાહન પણ બહુ ધીમે હાંકલવાનું. અને મિત્રો, હાલ આપણે મથલની બાજુમાં અહીંયા એક ગૌશાળા આવેલ છે. આ સામે ગૌશાળા કેન્દ્ર છે અને તેની બાજુમાં જ અહીંયા મોટી એક પાર્કિંગ છે, જ્યાં ગાડીઓ આપણે પાર્કિંગ કરી શકીએ. અને તેની સામે જ અહીંયા મોટા એક બે કેમ્પ આવેલા છે, તે પણ આપણે જોઈશું. અને હાલ ટ્રાફિક આજે ઓગણીસ તારીખના બહુ વધારે છે, પદયાત્રીઓની ટ્રાફિક અને વાહનોની, તો ફૂલ ટ્રાફિક આજે જોવા મળી રહી છે આપણે રોડ ઉપર. તો મિત્રો, સવારનો ભાગ છે, આજે સવારના નવ સાડા નવ વાગ્યા છે અને અહીંયા જોઈ શકો છો ટ્રાફિક તમને કેટલી છે અને યાત્રા એની લાઈનો આપણે જોવા મળી. અને અહીંયા સોમનાથ મિત્ર મંડળ મુલુંડ મુંબઈ મુંબઈ દ્વારા આયોજિત આ કેમ્પ છે અને કેમ્પમાં અહીંયા જમવાની વ્યવસ્થા અને લાઈન જોઈ શકો છો તમે.
ઝડપ કરો મારી માતાઓ બહેનો, જ્યાં ઝડપ કરો.
અહીંયા પદયાત્રીઓ બધા લાઈનમાં ભોજન માટે, સરસ મજાનું ભોજન અહીંયા ચાલુ છે, જોઈ શકો છો તમે. જય માતા.
હાલો ભાઈ, અન્ન બગાડ કરતા નહીં, હા, અન્ન બગાડ કરતા નહીં.
મોટો એવો કેમ્પ છે અહીંયા કને,
પ્રસાદ એક વાર લેજો, બે વાર લેજો, ત્રણ વાર લેજો.
તો બહુ સરસ વ્યવસ્થા,
ડીશો જ્યાં ત્યાં મૂકતા નહીં, પીવાના પાણી પાસે હાથ ધોતા નહીં. પ્રસાદ લઈ લીધા પછી તમારી ખાલી ડીશો પીવાના પાણી પાસે એક ભાઈ બેઠા આપજો. અન્નનો બગાડ નહીં કરતા હો.
તો બહુ સારી એવી વ્યવસ્થા છે આ કેમ્પમાં. અને તેની બાજુમાં જ અહીંયા બીજો કેમ્પ આવેલો છે. જય માતાજી.
જય માતાજી મિત્ર મંડળ કાદિયા નાના તરફથી અહીંયા એક મોટો એવો કેમ્પ બનાવવામાં આવે છે મિત્રો, જેમાં ફૂલ એવી ફેસિલિટી, અમુક જ એવા કેમ્પ હશે મોટા જેમાં બધી ફેસિલિટી, બધી સુવિધા હોય, થોડી ઘણી બધી સુવિધા હોતી જ હોય છે. છતાં આ જે નાના કાદિયાનો કેમ્પ છે તે મોટો કેમ્પ છે, મોટો ડોમ. અને અહીંયા પહેલું આપણે અંદર જઈશું તો સરસ મજાનું મા આશાપુરામાનું મંદિર છે. તો શ્રદ્ધાળુઓ પદયાત્રીઓ અહીંયા આવે પહેલાં માતાજીના દર્શન કરે અને દર્શન કર્યા બાદ અહીંયા બધી સુવિધા છે તે આપણે જોઈશું અને જાણીશું અને તેની જાણકારી પણ મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ તમે જોઈ શકો છો સરસ મજાની લાઇટ ડેકોરેશનવાળું અહીંયા જે મકાન જેવું બનાવ્યું છે તેમાં હાલ હવન વિધિ ચાલુ છે. તો અંદરથી આપણે બતાવી દઈએ કે આનમાં હવન વિધિ ચાલુ છે, હાલ જોઈ શકો છો તમે. તો સરસ મજાનો કાર્યક્રમ હાલમાં મઢવાડી માતાજીમાં આશાપુરામાંના પદયાત્રી હાલ નવરાત્રિ દરમિયાન જે જઈ રહ્યા છે તે અહીંયા હવન પણ જોઈ શકે અને અહીંયા વિધિ પણ તેની હવનની ચાલુ છે. અને તેની બાજુમાં જ અહીંયા જોઈ શકો છો વિશાળ જગ્યા છે. અને મિત્રો આ કેમ્પમાં આવશો તો તમને અમારા એક કાદિયા નાના કાદિયાના ભાઈ છે તેના અવાજમાં તમે મેકણ દાદાની સાખીઓ પણ સાંભળી શકશો.
મેકણ છે જ્યાં વњા જીરાણ में त મુझे ભાવરે મથે ભાર. મેકણ છે જ્યાં વњા જીરાણ में त મુझे ભાવરે મથે ભાર, ન કે ખીલી ખીકાર્યો ન કે નડની હુંકાર. મેકણ દાદા એવું કે ભાઈ હું શમશાનમાં ગયો અને મને એમ થયું કે મહારાજ હે એટલે બોલાવું ને કદાચ જવાબ આપશે, પણ કોઈએ એને જવાબ ના આપ્યો. એટલે કહેવાનો મતલબ એ કે આપણે ભેગું કરી અને જે પાછળ મૂકી જાશું, પણ જે જેની માટે મૂકી જાશું એ આવશે ને બોલાવશે ને તેથી આપણે જવાબ પણ નહીં દઈ શકતા હોઈએ. તો ધર્મના કાર્યમાં, સારા કાર્યોમાં કોઈ જગ્યાએ કોઈ એવી દીકરીના પ્રસંગો હોય ત્યાં હાથ લંબાવજો. જય માતાજી. નવરાત્રી મિત્ર મંડળ સેવા કેમ્પ જે મુખ્ય દાતા એક જ એવા મનસુખભાઈ મોરજીભાઈ પોકાર પરિવાર, જેમના સહયોગથી જેમને મા ભગવતીએ ખૂબ આપ્યું છે અને એ પણ ખૂબ આપી રહ્યા છે.
તો મિત્રો અહીંયા કને એક ધૂમ્રપાન વિશે પ્રતિબંધનો એક મેસેજ લખ્યો છે જે જરૂર આપણે પાલન કરવો જોઈએ. અને અહીં આરામ વિભાગ છે, જોઈ શકો છો સરસ મજાનો ડોમ છે આરામ વિભાગનો. તો ચાલો આપણે અંદર જોઈએ અને કેવી સુવિધા છે અને આગળ પણ શું શું છે તે પણ આપણે જોઈશું. તો વિસામો આરામ કક્ષ વિશાળ એવો ડોમ છે અને વચમાંથી રસ્તો છે અને બંને સાઈડમાં બેસવા માટે, સૂવા માટે ગાદલાની ને એવી સારી વ્યવસ્થા છે.
તો મિત્રો, બહુ વિશાળ એવો કેમ્પ છે અને વ્યવસ્થા જોઈ શકો છો તમે. આખા કેમ્પમાં અહીંયા ગાદલા આપણને જોવા મળી રહ્યા છે, જ્યાં માણસો હાલ થોડાક ઓછા છે, બપોરનો સમય છે, પરંતુ વ્યવસ્થા સારી છે. જેટલા બી માણસો આવશે અહીંયા સ્ટોકમાં પણ પડ્યા છે. અહીંયા ગાદલા જોઈ શકો છો સાઈડમાં. કદાચ વધારે માણસો આવે તો અહીંયાથી લઈ અને પાથરીને પોતે સૂઈ શકે અને આરામ કરી શકે. તો ચારે બાજુ સ્ટોક પડ્યો છે ગાદલાનો, કોઈ કમી નથી, ફૂલ એવી વ્યવસ્થા છે.